સ્થિત ઇસ્કોન મંદિર ખાતે બે દિવસીય ગીતા જ્ઞાન પર સેમિનાર યોજાયો. ગુજરાત, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યમાંથી ભક્તો સેમિનારમાં જોડાયા. તો નર્મદા તટે આવેલું મંદિરમાં ગીતાના છ ભાગમાં ક્ષાર ચૈતન્ય મહાપ્રભુજી દ્વારા આપવામાં આવ્યું. જીવનમાં ગીતા મહત્વ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો. ઝગડીયાના ગોવાલી સ્થિત ઇસ્કોન મંદિર ખાતે બે દિવસીય ગીતા જ્ઞાન પર સેમિનાર યોજાયો હતો. ગુજરાત, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યમાંથી ભક્તો સેમિનારમાં જોડાયા હતા. નર્મદા તટે આવેલું મંદિરમાં ગીતાના છ ભાગમાં ક્ષાર ચૈતન્ય મહાપ્રભુજી દ્વારા આપવામાં આવ્યું હતું. જીવનમાં ગીતા મહત્વ પર વિશેષ ભાર આપવામાં આવ્યો હતો. અંકલેશ્વર અને ઝઘડિયા તાલુકાને અડીને ગોવાલી નજીક નર્મદા કિનારે ઇસ્કોન મંદિર ખાતે બે દિવસીય ગીતા જ્ઞાન પર સેમિનાર યોજવામાં આવ્યો, જેમાં ઇસ્કોન મંદિરના અનુયાયી ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બે દિવસીય સેમિનારમાં શ્રીમદ ભાગવત ગીતા પર છ અધ્યાય પર મંદિરના ચૈતન્ય મહાપ્રભુજી દ્વારા પ્રવચન સાથે વાર્તાલાપ કર્યો હતો. ગીતાના ઉપદેશો અને તેના ક્ષાર સાથે સરળ ભાષામાં ઉપસ્થિત સૌને સમજાવ્યું અને રહેવાથી માંડી તમામ સગવડ સાથે યોજના કરવામાં આવેલા સેમિનારમાં ગુજરાત, મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાંથી શિષ્યો જોડાતા અને ગીતા જ્ઞાન ગ્રહણ કરી તેનું જીવનમાં મહત્વ શું છે તે સમજાવ્યું હતું.
હરે કૃષ્ણ. હું ફાલ્ગુની મિસ્ત્રી, અમે બોમ્બેથી આવેલા છીએ. અમે અહીંયા ભગવદ્ ગીતાના વિશે જે બે દિવસનું સેશન અહીંયા હતું, જેમાં છ ચેપ્ટર હતા, તો અમે એનું બધું સંપૂર્ણ જ્ઞાન લેવા માટે અહીંયા આવેલા હતા. પણ બે દિવસની અંદર અમને એટલું બધું જ્ઞાન મળ્યું છે ને કે જે અમે અમને એવો ખ્યાલ જ નહોતો કે અહીંયા આવ્યા પછી અમને આટલું બધું જાણવા મળશે. અને એટલું સરસ રીતે ચૈતન્ય મહાપ્રભુજી અમને જ્ઞાન આપ્યું છે, જે અમે અહીંયા એ જ્ઞાન પણ લીધું, પ્લસ સાથે સાથે અહીંયા એટલી બધું એમ કે ને કે બધી રીતની એમ કે ને સગવડતા બી એટલી સરસ કરેલી છે. જમવાથી લઈને રહેવાથી લઈને અમને કોઈ વસ્તુમાં તકલીફ નથી પડી અને બધી જ રીતે અમને અહીંયા આવીને એમ થયું કે અમે આવ્યા તો એને અમે એમ સમજીએ છીએ કે અહીંયા આવીને અમને ઘણો આનંદ બી થયો અને ઘણી વસ્તુ જાણવા પણ મળી.
હરે કૃષ્ણા. હું વંદના જનોરા ઝઘડિયાથી. અમે બે દિવસનો અહીંયા ઇસ્કોન મંદિરમાં બે દિવસનો બેઝિક કોર્સ માટે આવ્યા હતા, જેમાં ભગવદ્ ગીતાનું ચૈતન્ય મહાપ્રભુજીના સાનિધ્યમાં અમને ખૂબ સારું જ્ઞાન મળે છે અને એમાં ઘણી બધી જગ્યાએથી આવેલા છે માતાજી તેમજ પ્રભુજીઓ, જેમને ચૈતન્ય મહાપ્રભુજીએ ખૂબ સારું ગીતાજીના જે અધ્યાયોનું વર્ણન કર્યું છે તે ખૂબ જીવનમાં ઉતારવા લાયક છે. અને બીજું કે અમે નર્મદા નદીના કિનારે અને અમારા ઝઘડિયા નજીક આટલું સારું ઇસ્કોન મંદિર કે જેમાં ખૂબ સારી પ્રભુજીની ગીતાજીની જે વાણી વિચાર છે તે જીવનમાં ઉતારવા લાયક છે. અને હું તો કહું છું કે અત્યારે પછી બી અત્યારના જે લોકો છે, જે બાળકો છે, તેને ગીતાજીનો સાર એમના ઘર ઘર સુધી પહોંચે એવી આશા રાખીએ છીએ. બીજું કે અહીંયા અમને ખૂબ સારી સુવિધા, રહેવા જમવા થી માંડીને બધી ખૂબ સારી પ્રસાદીની બી ખૂબ સારી સુવિધા છે. તે બદલ અમે ખૂબ ઇસ્કોન મંદિરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. હરે કૃષ્ણ.